પ્રશ્ન નંબર એક. કાચી બદામ કયો રોગ મટાડે છે? અ sugar, B cancer, C heart attack, D diabetes. સાચો જવાબ છે અ શુગર. પ્રશ્ન નંબર બે. કયા દેશે આયુર્વેદ દવાઓની શોધ કરી? અ ચીન, બી Bharat, C Japan, D Bhutan. સાચો જવાબ છે બી Bharat. પ્રશ્ન નંબર ત્રણ. પવનચક્કીઓની જમીન કઈ છે? અ Bharat, બી ચીન, સી નેધરલેન્ડ, ડી જાપાન. સાચો જવાબ છે સી નેધરલેન્ડ. પ્રશ્ન નંબર ચાર. કયા દેશમાં સૌથી વધુ પોલીસ છે? અ ઇન્ડોનેશિયા, બી ચીન, સી આફ્રિકા, ડી અમેરિકા. સાચો જવાબ છે ડી અમેરિકા. પ્રશ્ન નંબર પાંચ. કયું પક્ષી ખૂબ જ ઉત્સાહથી લીલા મરચાં ખાય છે? અ પોપટ, બી કાગડો, સી હંસ, ડી મોર. સાચો જવાબ છે અ પોપટ. પ્રશ્ન નંબર છ. કયા દેશમાં પીળા કપડાં પહેરવા પર પ્રતિબંધ છે? અ કોરિયા, બી ચીન, સી મલેશિયા, ડી જાપાન. સાચો જવાબ છે સી મલેશિયા. પ્રશ્ન નંબર સાત. દવા લીધા પછી કયું ફળ ખાવાથી વ્યક્તિનું મૃત્યુ થઈ શકે છે? અ લીચી, બી સ્ટ્રોબેરી, સી કેળા, ડી જામફળ.
સાચો જવાબ છે બી સ્ટ્રોબેરી. પ્રશ્ન નંબર આઠ. હાથી તેની સૂંઢમાં કેટલા લીટર પાણી ભરી શકે છે? અ આઠ લીટર, બી દસ લીટર, સી બે લીટર, ડી પાંચ લીટર. સાચો જવાબ છે અ આઠ લીટર. પ્રશ્ન નંબર નવ. વિશ્વનો સૌથી ઠંડો દેશ કયો છે? અ અમેરિકા, બી ચીન, સી આઇસલેન્ડ, ડી ઇંગ્લેન્ડ. સાચો જવાબ છે સી આઇસલેન્ડ. પ્રશ્ન નંબર દસ. શું ખાવાથી કિડની સ્વાસ્થ્ય રહે છે? અ કોબી, બી લીંબુ, સી ચિકન, ડી ડુંગળી. સાચો જવાબ છે ડી ડુંગળી. પ્રશ્ન નંબર અગિયાર. ગંદુ પાણી પીવાથી વ્યક્તિને કયો રોગ થાય છે? અ પથરી, બી કોરોના, સી કિડની બીમારી, ડી પેટમાં દુખાવો. સાચો જવાબ છે ડી પેટમાં દુખાવો. પ્રશ્ન નંબર બાર. નારિયેળ પાણી પીવાથી કયો રોગ જડમાંથી મટી જાય છે? અ કેન્સર, બી ડાયાબિટીસ, સી એસિડિટી, ડી પથરી. સાચો જવાબ છે સી એસિડિટી. પ્રશ્ન નંબર તેર. કયા જાનવરનું દૂધ વાદળી રંગનું હોય છે? અ ઓક્ટોપસનું, બી સિંહણનું, સી ઝીબ્રાનું, ડી જીરાફ. સાચો જવાબ છે અ ઓક્ટોપસનું. પ્રશ્ન નંબર ચૌદ. પહેલાના સમયમાં રાજા મહારાજાની નોકરાણીને શું કહેવામાં આવતું હતું? અ બાઈ, બી નોકરાણી, સી દાસી, ડી કામવાળી.
સાચો જવાબ છે સી દાસી. પ્રશ્ન નંબર પંદર. કયા જાનવરનું દૂધ ક્યારે ફાટતું નથી? અ માદા હાથીનું, બી બકરીનું, સી માદા ઊંટનું, ડી ભેંસનું. સાચો જવાબ છે સી માદા ઊંટનું. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.